ગુજરાતમાં તાપી નદી પરના મુખ્ય જળાશયોમાં પાણીની આવક અને જાવકમાં સંતુલન જોવા મળી રહ્યું છે. ગુરુવારે સવારે 6 વાગ્યાના તાજા આંકડા અનુસાર ઉકાઈ ડેમમાં પાણીનું સ્તર નિયમિત સ્તરની નજીક પહોંચી ગયું છે. કાકરાપાર અને સિંગણપોર બંધમાં ડિસ્ચાર્જમાં વધારો થયો છે. ઉકાઈ ડેમમાં પાણીનું સ્તર સ્થિર છે અને સંગ્રહમાં વધારો થવાની શક્યતા છે, જેના કારણે ઉકાઈ ડેમના 9 દરવાજા ખોલાયા છે, જેમાં 7 દરવાજા 2 ફૂટ અને 2 દરવાજા 8 ફૂટ ખોલાતા તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે. તાપી નદીના કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરાયા છે. સિંગણપોર બંધમાં પણ ડિસ્ચાર્જના નોંધપાત્ર વધારો થવા જોવા મળી રહ્યો છે, જે તાપી નદીના કુલ પ્રવાહને અસર થઈ રહ્યો છે. સુરત શહેરમાં પૂરની સ્થિતિને ધ્યાનમાં રાખીને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા મોનિટરિંગ વધારવામાં આવ્યું છે. જિલ્લામાં છેલ્લા 24 કલાક દરમિયાન ગુરુવારે સવારે 6 વાગ્યા સુધી નોંધાયેલા વરસાદમાં સૌથી વધુ વરસાદ મહુવામાં 5 ઇંચ અને સૌથી ઓછો માંડવીમાં 2 ઇંચ, જ્યારે બારડોલીમાં 3 ઇંચ, કામરેજમાં 4 ઇંચ, ઓલપાડમાં 1 ઇંચ, ઉમરપાડામાં 4 ઇંચ, માંગરોળમાં 4.5 ઇંચ, માંડવીમાં 2 ઇંચ, મહુવામાં 5 ઇંચ, ચોર્યાસીમાં 2.75 ઇંચ, પલસાણામાં 4 ઇંચ અને સુરત સિટીમાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો છે. રમેશ ખંભાતી, Divyang News, Tapi, Surat.